સુતામડા ખાતે શક્તિ વિજય મંડળ દ્વારા નવનિર્મિત મંદિરમાં અંબાજી મારી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો સાયલાના સુતામડા ગામે શક્તિ શ્રી શક્તિ વિજય મંડળ દ્વારા ગામ લોકોના સહયોગથી નવનિર્મિત મંદિરમાં તારીખ વીસમી એપ્રિલ બે હજાર પચીસ અને એકવીસમી એપ્રિલ બે હજાર પચીસ બે દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો જેમાં અંબાજી માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો જેમાં દેશ દેહશુદ્ધિ પ્રયાસ પ્રાશ્ચિત કુટિર હોમ મૂર્તિ સ્થાપના શુદ્ધિકરણ સ્થાપન અંબાજી માતાજી ગણપતિ તથા ઇન્દ્ર હનુમાન દિશાદેવની પ્રાણપ્રતિષ્ઠા જેવા પ્રસંગ યોજવામાં આવ્યા અને પ્રાણપ્રતિષ્ઠા હોમ યજ્ઞ અને શાસ્ત્રોકૃત વિધિ દ્વારા મંદિરમાં સ્થાપના કરવામાં આવી પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રિતો સંતો મહંતોમાં જય પ્રસિદ્ધ પ્રસિદ્ધ વિશામણ બાપોની જગ્યાનામ હંત મહામંડલેશ્વર એકાચાર પૂજ્ય નિર્મળ બા ચાંબુટા માતાજી કોરડા શ્રી ગીતા દેવી બા લોમે લોમે ઉધામ દરજાળા ના મહંત પૂજ્ય ભરત બાપુ સુદામડા ગૌરવ કથા વક્તા શાસ્ત્રી અદ્વેશભાઈ ત્રિવેદી સુખદેવ બાપા આશ્રમ ના મહંત પ્રફુલ રામ ગોંડલિયા સુધામડા ખોખર શાહ પીર દરગાના મુજાવાર મજનુ શાહ તથા સુધામડા સૂર્ય મંદિર ના મહંત ઉપસ્થિત રહ્યા સુધામડા મુસ્લિમ સમાજ દ્વારા શક્તિ વિજય મંડળ પ્રમુખ અને સંતોને સન્માનિત કરવામાં આવ્યા હતા પ્રાંત પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ગામ દુમાડા બંધ રાખવામાં આવેલા હતા અને અંબાજી માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા બાદ માતાજીની પ્રથમ આરતીનો લાભ લેવા માટે બોલીમાં બે લાખ પંચોતેર હજારમાં આરતી ઉતારી હતી ને સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સ્ટેજ સંચાલન હિતેશભાઈ ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું શ્રી શક્તિ વિજય મંડળ તથા કામ લોકોના સાત અને સહકારથી ધામધૂમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો નમસ્કાર સુદામડા શક્તિ વિજય મંડળ દ્વારા આયોજિત અંબે માતાના નવનિર્મિત મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુદા ગા સુદામડા ગામની અંદર તારીખ વીસ ચાર બે હજાર પચીસ અને એકવીસ ચાર બે હજાર પચીસના રોજ નવનિર્મિત મંદિરના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સરસ મજાનું આયોજન સુદામડા ગામના સરપંચશ્રી તેમજ શક્તિ વિજય મંડળના પ્રમુખશ્રી તમામ સભ્યો અને ગામના તમામ આગેવાનો અને ગામના તમામ સમાજના સભ્યો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલ ગામની અંદર હંમેશા જ્યારે જ્યારે આવું કોઈ ધાર્મિક પ્રસંગ કે ધાર્મિક કામ હોય ત્યારે સમગ્ર ગામની જનતા આખા પ્રસંગને ખૂબ સરસ રીતે ઉજવે છે એ આ સુદામણા ગામની હંમેશા તાસીર રહી છે આ બે દિવસની અંદર અનેક કાર્યક્રમો ધાર્મિક પ્રસંગો આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઉજવાશે અનેક સંતો મહંતોના આગમનથી આ આખો પ્રસંગ રોડો બનશે અને સમગ્ર ગામની અંદર ભક્તિભાવનું એક સરસ મજાનું વાતાવરણ એક આનંદભર્યા ઉત્સવ સાથે ઉજવવામાં આવશે આ કાર્યક્રમની અંદર અનેક પ્રસંગો જેવા કે દેશ સુધી પ્રાયશ્ચિત કાર્યક્રમ કુટીર હોમ કાર્યક્રમ મૂર્તિ સ્થાપન ધાન્ય દિવાસ નગરયાત્રા જળાદિવાસ અને પ્રસાદનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગામ ધુમાડા બંધનું પણ આયોજન થકી આ ગામની જનતાને એનો લાભ પણ આપવામાં આવ્યો છે તો એકંદરે આખો કાર્યક્રમ ખૂબ સરસ ધાર્મિક ભક્તિ ભાવના સાથે ઉજવાઈ રહ્યો છે જેનો યશ વિજય મંડળના તમામ સભ્યોને અને ગામની જનતાને આપીએ છીએ ખૂબ ખૂબ આભાર